નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ Gondal શાક માર્કેટ યાર્ડમાં. તારીખ છે આજે 7 સપ્ટેમ્બર 2025. દૂધી આપ જોઈ શકો છો. ચાલો આપણે ભાવ જાણીએ. મિત્રો, આપ ધાણા જોઈ શકો છો. આજે ધાણાનો બજાર ભાવ છે 30 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધીનો બજાર ભાવ આજે બોલાણો છે, જોઈ શકો છો.
આવું છો.
મૂળાના બજાર આપણે જોઈએ મિત્રો, મૂળાના બજાર ભાવ છે 2 રૂપિયાથી લઈને 5 રૂપિયા સુધીનો પૂરો જાય છે. આ એક પૂરો 5 રૂપિયા સુધીનો સારામાં સારા મૂળા. લીંબુ આપ જોઈ શકો છો મિત્રો, લીંબુના બજાર ભાવ આજના છે 15 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીના બજાર ભાવ લીંબુના છે. લાલ મરચાના બજાર ભાવ મિત્રો, સારામાં સારા મરચાના બજાર ભાવ આજે 25 રૂપિયાના કિલો મિત્રો જઈ રહ્યા છે. 15 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીના મરચાના બજાર ભાવ છે. લીલી ડુંગળીના મિત્રો આપ બધા ભાવ જોઈ શકો છો. એકદમ લીલા પાંદડાવાળી લીલી ડુંગળી તાજી માજી 5 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી. સારામાં સારો પૂરો મિત્રો 10 રૂપિયા સુધીનો બજાર ભાવ છે લીલી ડુંગળીમાં. મિત્રો, ટમેટાનો આપ જોઈ શકો છો, ટમેટાનો બજાર ભાવ આજનો છે 20 રૂપિયાથી લઈને 27 રૂપિયા સુધીના બજાર ભાવ છે. હોલસેલ માર્કેટની આ વાત છે, હોલસેલ માર્કેટના બજાર ભાવ છે 27 રૂપિયાના કિલો સારામાં સારા ટમેટા જગ્યા છે. દૂધી આપ જોઈ શકો છો મિત્રો, કિલોના સારામાં સારી દૂધીના 20 રૂપિયા સુધીના આજના બજાર ભાવ છે. આપ જોઈ શકો છો ફુલાવર, બધું કિસોડા. મિત્રો, કેસરી ગાજર છે, આજના બજાર ભાવ છે 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધીના બજાર ભાવ છે આજે. ચોરાનો બજાર ભાવ આપ જોઈ શકો છો મિત્રો, 10 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીના કિલોનો બજાર ભાવ છે આજનો. એકદમ લીલા ચોરા દાણાવાળા. મિત્રો, ગુલાબી રીંગણા આપ જોઈ શકો છો, આજના 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધીના બજાર ભાવ છે ગુલાબી રીંગણાના એકદમ. મિત્રો, આપ જોઈ શકો છો વટાણા. વટાણાનો આજનો બજાર ભાવ છે 170 રૂપિયાથી 180 રૂપિયા સુધીના કિલોના બજાર ભાવ છે વટાણા. વટાણામાં ફૂલ તેજી અત્યારે દેખાય છે, 170 રૂપિયાથી 180 રૂપિયાના બજાર ભાવ. આપ જોઈ G4 મરચી મિત્રો દેખાઈ રહી છે આપને. મિત્રો, આ ફુલાવર જોઈ શકો છો, ફુલાવરમાં આજનો બજાર ભાવ છે 60 રૂપિયાની આખી ભારી. ઘીસોડા મિત્રો આપ જોઈ શકો છો, ઘીસોડાના આજનો સારામાં સારો ઘીસોડાના બજાર ભાવ છે 30 રૂપિયાથી 30 રૂપિયાના કિલો મિત્રો બજાર ભાવ છે આજના.
આ જીફર મરચી મિત્રો આપ જોઈ શકો છો, દાળ શાકમાં નાખવાની જીફર મરચી 20 રૂપિયાની કિલો. આ ફોદીનો મિત્રો આપ જોઈ શકો છો, ફોદીનાનો સારામાં સારો ફોદીનો 7થી 8 રૂપિયા મિત્રો જાય છે. આદુ મિત્રો આપ જોઈ શકો છો, આદુ 80 રૂપિયાનું કિલો મિત્રો, સારામાં સારું આદુ 80 રૂપિયાનું કિલો.